આવી છું.
બરોબર
મારા ભાઈનો 14 વર્ષનો હતો ત્યારથી એમ ખેંચ આવી જતી હતી.
બરોબર
પછી 11 વર્ષ સુધી અત્યાર સુધી દવા ચાલુ રાખતા હતા. દવા વગર એના આમ ઘડી કે ના ચાલે એમ.
બરોબર
અને અહીંથી આમ કે અહીં ગેટ સુધી જાય ને તો બી એની જોડે અમારે જવું જ પડે એમ, કે રસ્તામાં કંઈક થઈ જાય કે આમ ખેંચ આવી જાય, અધવચ્ચે ગમે ત્યારે એવું થઈ જ જાય એમ. પણ પછી મારા મમ્મીએ માડીની માનતા માની, Khunkhaar Meldi માની, કે આને કશું થાય નહીં અને એમ કે શરીર બરીર બધું કમ્પ્લીટ રહે અને જે દુઃખ હોય એ બધું માડી તું મટાડજે, તને જ અર્પણ કર્યો કે તારો જ દીકરો મારો નહીં એમ. એ રીતે સોંપી દીધો. ને પછી તો એને દવાઈ નહીં કે અત્યારે એક અડધો ટુકડો અમે નહીં કરાવતા.
બરોબર
પણ 9 મહિનાથી અમે માનતા માની છે, પણ એને ઘડી ઘડી એવું થઈ જતું હતું. પણ માડીની માનતા રાખી ત્યારથી દવા બી બંધ છે અને કશું જ નહીં. અત્યારે નોકરી જતો બી થઈ ગયો છે,
બરોબર. 9 મહિનાથી અત્યારે કોઈ તકલીફ નહીં. એટલે પહેલાં કેટલા સમયથી તકલીફ હતી એવી?
કોઈ તકલીફ નહીં. 14 વર્ષથી ગમે ત્યારે ગમે ત્યારે પડી જાય, લાકડા જેવું લાકડું થઈ જાય એમ.
ગમે ત્યારે ખેંચ આવી જાય એમ? બરોબર, ગમે ત્યાં પડી જાય એવું થતું હતું. બરોબર.
પણ જ્યારથી માડીની માનતા રાખી છે ને ત્યારથી આને કશું દુઃખ નહીં.
એ કયા માતાજીની આવ્યું હશે ને?
Khunkhaar Meldi માની. પહેલા દવા તો 24 દવા તો એને દવા વગર તો ચાલે જ નહીં.
બરોબર. એ ગોળીઓ
અને આવું ભૂવા ભાથી એ બધું કેટલું કરેલું એમ,
બરોબર, પણ તોય કશું થતું?
કશું નહીં. એને દવા તો ચાલુ જ રાખવી પડે અને બધું કરતા હતા. માડીની માનતા રાખી ત્યારથી તો એને દવાઈ નહીં કે અમે બીજે ક્યાંય જતાય નહીં, પણ ત્યારથી એને બધું સારું થઈ ગયું છે અને ગમે ત્યાં એકલો જાય છે અત્યારે, નોકરી બી જતો થઈ ગયો માડીની દયાથી એમ.
અત્યારે 9 મહિના થઈ ગયા, કોઈ તકલીફ નહીં, નોકરી પણ જતા થઈ ગયા.
કોઈ જ તકલીફ નહીં. હા, નોકરી પણ જતા, એકલા જતા થઈ ગયા એમ ઘરની બહાર.
બરોબર.
નકર આ દુઃખ કેટલું મોટું છે તમને કદાચ અનુમાન કરો તો ખબર પડે.
હાચું
ના ચોય જઈએ કે ના સાધન ચલાવીએ કે ના સાયકલ ચલાવીએ કે ના બાઈક, ના ગાડી, ના કોઈના લગ્ન પ્રસંગમાં જઈએ કે કેટલું બધું ધ્યાન રાખવું પડે નહીં?
કશું જ નહીં માં.
હાચું
હા,
અને 24 કલાક પાસે એમના ઘર પરિવાર નહીં, તે જોડે ને જોડે રહેવું પડે.
જોડે ને જોડે માં.
હાચું
આ દુઃખ કેટલું મોટું છે કે
હાચું
ચૂંદડી ઓઢાડીશ અને મારી આ પોપટ જેવું બોલશે તો હું પોપટ લાવીશ માં. અને એક આ મગજમાં એનું મગજ સારું ચાલે તો 5 કિલો મગજ લાવીશું મારી માં.
ભલે લાવ. <laughs> પોપટ જેવું બોલે એટલે પોપટ હાલે જો,
હા હા, મારી માં.
અને મગજ સારું રે એટલે મગજ હાલે, કોઈ વાંધો નહીં.
હા, મારી અને ચુંદરી અગરબત્તીની માં હું માનતા પૂરી કરું
એમની દવા પાછી પ્રાઇવેટ ને સરકારી ને પાગલખાના ની બધી ગોળીઓ ચાલતી, બધું તોય કશું મેર ના આવ્યો કોઈનો.
માં. મારી માં
અને જો લે આટલી મોનતા મેં આટલું બધું કરી દીધું, કોઈ વાંધો નહીં. તમારો વિશ્વાસ હતો ને, એક ધારી તમે મારા સાનિધ્યમાં આયા, ભલે બારે જાના છો એટલે નહીં, પણ મારી શરત જોયું મારા પ્રવચન, મારા પરચા જોયા કે ના, Khunkhaar મેલડીની વાત ના થાય.
હા માં, માં. હા માડી.
મારી માં, મેં તો તમને અર્પણ કર્યો છે, મારો નહીં માં, તમારો છે. મારી માં, તમે એની રક્ષા કરજો ને એને પરખે ઊભા રહેજો. મારી માં, મારી Khunkhaar Meldi,
આ બારેજાના છે ને તોય ચારે દર્શન થાય પૂછ,
હા માં.
મારી માં, મારી માં, મારી.
ચારે દર્શન થાય પૂછ. તમને એવું લાગતું બારેજા ગામ વાળાને તો રોજ માડીના દર્શન થતા હશે, પણ પૂછી જો, કાઠું છે,
ના માં, તમારા દીકરાને તો કોઈ દિવસ નહીં જોયા અમે.
કાઠું છે, ખૂબ કાઠું છે. અને જે મને માનતું હોય એને તો મારા દીકરાને બહુ આગો રાખવું આમ.
અચ્છા અચ્છા.
અને માડી હું ચુંદડી લેવા ગઈ ને તમારા માટે, તો મને 3-4 ચુંદડી મને ગમી, પણ મને એવું થાય કે માડી માટે કઈ ચુંદડી લઉં, કઈ ચુંદડી લઉં એવું થતું હતું માં. તો હું ચુંદડી લીધા વગર ઘરે આવી, મમ્મીને વાત કરી, મેં મમ્મી મને આ ચુંદડી ગમી છે, કઈ લઉં કઈ લઉં. તો રાતે માડી મને સપનામાં આવ્યા અને મને વ્હાઈટ ચુંદડી દેખાયા માડી.
માં.
તો હું વ્હાઈટ ચુંદડી જ લઈને આવી. મેં મારા ભાઈ એક ચુંદડી નહીં લાવી, વ્હાઈટ જ લેવી છે મેં કીધું.
હમણાંથી વાઈટ નહીં એટલે પછી લાવું જ ને,
હા માં, મારી એટલી ઈચ્છા છે કે તમે આ ચુંદડી ઓઢજો માડી.
કોઈ વાંધો નહીં, ઓલીશ.
હા માડી, રામ રામ.
રામ રામ રામ.
નીતાબેન રજનીકાંત સોલંકી, અમે બરોડાથી આવીએ છીએ. મારા 6 વર્ષ જૂના પૈસા, જે કોઈ આશા નથી, પણ માની માનતા રાખવાથી મારા પૈસા પાછા આવી ગયા. એટલે એ પૈસા ફસાયા હતા, કોઈને આપ્યા હતા, પણ અમારી મહેનતના પૈસા હતા ને એટલે મારો જીવ બળતો હતો. બહુ કર્યું પણ પૈસા પાછા આવ્યા નહીં. માતાની બાધા રાખવાથી મારા પૈસા પાછા આવી ગયા.
6 વર્ષથી એ કેટલા પૈસા ફસાયેલા હતા?
40,000.
40,000. એટલે તો 6 વર્ષથી ફસાયેલા હતા.
હા,
તમે તમારી રીતે બધા પ્રયાસ કર્યા પણ નતા આવતા એ, એટલે આવવાની શક્યતા હતી જ નહીં એ પૈસાની.
બધા નતા આવતા. ના, બિલકુલ નહીં.
પછી તમે માતાજીની માનતા રાખી અને પછી કેટલા સમયમાં આવી ગયા?
હા, ના, 2 મહિનામાં પાછા આવી ગયા મારા.
2 મહિનામાં 40,000 રૂપિયા પાછા આવી ગયા.
હા હા, હમ,
એટલે તમે તમારા મનથી એવી માતાજીના પારે સેવા કરવાની માનતા રાખી હતી.
હા હા.
હા, બરોબર, ભલે, રામ રામ.
6 વર્ષના વિચારો ને એટલે લઈને નાખ્યા હતા ને
માં.
નહીં નાખ્યા હતા, મને આશા નથી.
કે નહીં આવ, આશા જ નથી કે નહીં આવ, પણ માતા બધાના કામ કરે છે. લાઈન આપણે પ્રાર્થના કરીએ કે મારી જો તું લાઈ દે 6 વર્ષના પૈસા હલવાયેલા તો તારા પારે સેવા પેટે 5,000 રૂપિયા મિલીશ, ગાદીની સેવા પેટે.
લાવ પૈસા.
એવું જ ના?
હા માં.
તો વિચારો, 6 વર્ષના પૈસા 2 મહિનામાં લાવી દીધા, તો આ કામ કર્યું, તમને ચમત્કાર લાગ્યો કે હા મારી, તે મારી અરજી સાંભળી, બરોબર છે. પણ આ કામ કરવા પાછળ મારે શું કરવું પડ્યું હશે એ તમે જાણતા.
નહીં.
એ વ્યક્તિ જે વ્યક્તિ જોડે તમારે લેવાના હતા, 6 વર્ષથી પૈસા લેવાના હતા, એ વ્યક્તિ જોડે પૈસા હતા જ નહીં.
હા હા,
એ ભાઈની કેપેસિટી જ નથી કે 40,000 તમને આલી હકે, પણ તમારા 40,000 આપવા માટે મારે એને ચોક 40,000 કમાઈ આલવા પડ્યા, તારે તમારી જોડે આયા.
નથી. હમ.
અને એક બીજી વાત છે, મને શ્વાસની બીમારી થઈ ગઈ હતી બહુ. અમે એટલે હદપાર વગરની 1.5થી 2 લાખની અમે દવા કરાવી, બહુ માનતા રાખી, બહુ ભૂવા ફર્યા, પણ અમને કંઈએ ફરક પડ્યો નહીં. અને માતાજીની સાહિત્યમાં બધા ચાન્સ કરી અને છેલ્લે અમને એવું કીધું કે બહુ ભૂવા ફર્યા એટલે કે કોઈ ભૂવાથી અસર થાય નહીં. પછી એમને કીધું ના, મને છેલ્લી વાર માતાજીના એ પહેલો મન રવિવાર ભરવા દો. બધી દવા હું સાઈડમાં મૂકીને મેં 3 મહિનાથી અનાજમાં ખાલી કોદરી એકલી જ ખાધી હતી. માતાજીના સાહિત્યમાં આવીને મેં માતાજીની પ્રસાદી જમી ત્યાર સુધી મેં એક ગોળી નહીં, અને અત્યારે બધું જમવાનું મારે ચાલુ થઈ ગયું છે.
બરોબર, શ્વાસની બીમારી હતી એટલે એની પાછળ દવાખાનામાં તમે 1.5-2 લાખ રૂપિયા ખર્ચ્યા અને ભુવાઓ?
હા, શ્વાસની. 1.5-2 લાખ રૂપિયા ખર્ચાય, એટલા હદપાર વગરના ભૂવા કર્યા અમે,
બરોબર, તોય ક્યાંયથી કોઈ?
કોઈ ફરક નહીં પડ્યો. અગરબત્તી, ચુંદડી અને નારિયેલથી માતાજીએ મારી પ્રાર્થના સાંભળી.
બરોબર, ખાલી શ્રીફળ, ચુંદડી, અગરબત્તી.
પછી હા, અને એક બીજી વાત, અમારી બાને છે ને પેરાલિસિસ થઈ ગયું હતું, તો ડૉક્ટરે અમે 1 લાખ રૂપિયાનું ઇન્જેક્શન મુકાયું. ડૉક્ટરે એવું કીધું કે આ બા ભલે ઇન્જેક્શન મુકાયું પણ આ જીવન ઊભા નહીં થાય એમ, જ્યાં સુધી જીવશે ને ત્યાં સુધી ઊભા નહીં થાય. પણ એ બા અહીં માતાજીનું પહેલું જ નડતું, અમે બંને આવ્યા, અમને હું વિશ્વાસ કરીને લાવી કે તમે મારી જોડે આવો, માતાજી આપણું સાંભળશે. માતાજીનો પહેલો જ રવિવાર અમે અહીંયા આગળ આવ્યા પહેલાં જ નડતે, અને બાએ આંગળી ઊંચી કરી, બિલકુલ આશા ડૉક્ટરે ના પાડી દીધી હતી. બાએ આંગળી ઊંચી કરી અને બીજે દિવસ પગ ઊંચો કર્યો અને ત્રીજે દિવસ ચાલતા થઈ ગયા. હા, ડૉક્ટરે ના પાડી દીધી હતી બાને, ના બિલકુલ નહીં થાય, ના ના, લખવા થઈ ગયો હતો.
બરોબર, એટલે ડૉક્ટર ના જ પાડતા હતા કે નહીં થાય એમ, એમને સારું નહીં જ થાય, એટલે લખવો થઈ ગયો હતો ને એમને.
એટલે દિવસ મેં બાધા રાખી હતી, બીજે દિવસ તો બા પછી ત્રીજે દિવસ ઊભા થઈ ગયા.
બરોબર, ત્રીજે જ દિવસે ઊભા થઈ ગયા.
હા, ત્રીજા દિવસે ઊભા થઈ ગયા,
એટલે બીજા દિવસે તમે અહીં હતા ત્યારે એમને આંગળી ઊંચી કરી હતી,
આંગળી ઊંચી થઈ હતી અને ત્રીજા દિવસે બા ચાલતા, પગ ઊંચો કર્યો અને ત્રીજા દિવસે ચાલતા થઈ ગયા બા. ડૉક્ટરે કીધું કે આ ચમત્કાર કઈ રીતે થયો?
ડૉક્ટર જાતે એવું બોલ્યા?
હા, જાતે બોલ્યા.
<laughs> રામ,
બરોબર.
રામ.
ડોક્ટરને વિચારવા પર મજબૂર થઈ જવું પડે.
હા.
હારું, આ ચમત્કાર ચમનો થયો?
મને 7-8 મહિનાથી દરદ ને ખુજલીને એવું થયું હતું, તો મેં બધી બહુ દવા કરી પણ મને આરામ નહોતો પડતો અને મેં માનતા બી બહુ બધી રાખી હતી, પણ મને સારું થાય ને પાછું ચાલુ થઈ જાય. પછી મારી મમ્મીએ તમારી માનતા રાખી, ત્યાર પછી મને સારું થઈ ગયું હતું. પછી પાછું મેં એવું કે દવાથી કદાચ સારું થયું હોય તો પછી મેં પાછું ફરીથી ઉભર્યું, તો પછી મેં ફરી માનતા લીધી ને હવે મને સારું છે. અને મેં માનતા કરી હતી પણ વિડીયો નહોતો કર્યો, તો પછી પાછું મને ફરી થયું. તો આજે મેં મારી ઈચ્છાથી ખુશીથી તમારા માટે ચૂંદડી લાવી છું અને મેં મારી જાતે તમને ઓઢાવવા માગું છું. માં
બરોબર, એટલે પહેલાં બે વખત તમારા મમ્મીએ માનતા રાખી, તમને સારું થઈ ગયું હતું.
ના, અહીંયા ચડાવી હતી.
હા, એટલે સારું થઈ ગયું હતું ને એ સમયે તમને, પણ તમને એવું કે દવાથી થયું.
હા, સારું થઈ ગયું હતું, પણ હું પહેલાં વિડીયો કેવું નથી જોતી એટલે મને એટલું બધું એ નહોતું, કેમ કે મેં મતલબ કે બહુ બધી જગ્યાએ ફર્યા છે, પણ મારું કોઈ જગ્યાએથી કોઈ કામ નહોતું થતું અને આજે મારી કૃપાથી મને સારું છે.
બરોબર બરાબર.
મારી માએ મોનતા રાખી હતી, હારું થઈ ગયું તું, માનતા કરી ગયા તા, પણ તને મનમાં એવું હતું કે દવાથી હારું થયું.
હા. હા.
એવું હતું ને તમને?
હા, એ પહેલા મારી પહેલા એવું થયું હતું, પછી ફરી થયું તો મેં મારી જાતે તમારી પાસે માફી માંગી અને ફરી માનતા લીધી.
પછી તકલીફ ચાલુ થઈ એમ, પછી
હા, કે મારી મારથી જે બી ભૂલ ચૂક હોય તો મને માફ કરજે, પણ મને સારું કરી દેજે.
પછી હારું થઈ ગયું.
હા.
ફરી માનતા કરવા એટલે કે વિડીયો નહીં મળાવ, આપણે મેલીને જતા રહીએ. ફરી માનતા રાખી, ફરી હારું થઈ ગયું.
હા, અને હવે તો મેં રાજી ખુશીથી તમારા માટે ચુંદડી લાવી છું.
જો છેલ્લે.